Bardoli કારગિલ વિજય દિવસ 25મા વર્ષની કારગિલ વિજય જનસભા બારડોલીના રાજપૂત સમાજ હોલ ખાતે યોજાઈ, જેમાં આર્મીના જવાનોનું સન્માન કરાયું. અટલ બિહારી વાજપેયીના સમયે 26 જુલાઈ 1999માં ગૌરવવાસી ઇતિહાસ કારગિલ જીતની આજે 25મી જન્મજયંતિ ઉજવણીના ભાગરૂપે surat જિલ્લા ભાજપ દ્વારા કારગિલ વિજય જનસભા બારડોલીના રાજપૂત સમાજ હોલ ખાતે યોજાયો. મુખ્ય વક્તા તરીકે ભરતસિંહ પરમાર, માજી સાંસદ સભ્ય, વડોદરા હાજર રહ્યા. તો આ પ્રસંગે બારડોલીના બાબેન ખાતે રહેતા કાશ્મીરના સૈન્યમાં ફરજ બજાવતા જવાન સુનિલભાઈ ગોંદનું સન્માન શાલ ઓઢાડી કરવામાં આવ્યું. ધારાસભ્ય ઈશ્વરભાઈ પરમારે પોતાના પ્રવચનમાં કારગિલ યુદ્ધમાં શહીદ જવાનોની યાદ તાજી કરાવી, જવાનોની શહીદતાને બિરદાવી ભાવાંજલિ અર્પણ કરી. સમારંભના અધ્યક્ષ ભરતસિંહ પરમાર, માજી સાંસદ સભ્ય, વડોદરાએ તમામને માર્ગદર્શન અને પ્રાસંગિક પ્રવચનમાં જણાવ્યું હતું કે કારગિલ યુદ્ધની 25મા વર્ષની આપણી ઉજવણી ભારતની ધરતી પાછી મેળવી તેનો વિજય મનાવી રહ્યા છીએ. આ પ્રસંગે જિલ્લાના તમામ મંડળો, સંગઠન, ચૂંટાયેલા પ્રતિનિધિઓ તેમજ surat જિલ્લાના ભાજપ આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. છેલ્લી 7 પેઢીથી આર્મીમાં ફરજ બજાવતા પરિવારોને યાદ કરી પરિવારોને બિરદાવ્યા. સરકાર જવાનોના સહકાર અને પીઠબળ પૂરું પાડે છે અને દેશભક્ત સૈનિકોની પડખે ભાજપ ઊભી રહી છે.
26 જુલાઈ એ કારગિલ વિજય દિવસ તરીકે સમગ્ર દેશ આજે ઉજવી રહ્યો છે, ત્યારે ભારતીય જનતા પાર્ટી પણ સમગ્ર દેશભરમાં બધા જિલ્લા મથકો ઉપર એ જવામર્દ શહીદ જવાનોને આજે ભાવાંજલિ, શ્રદ્ધાંજલિ આપવા માટેનો કાર્યક્રમ અહીંયા bardoli ખાતે હતો. અને એ જવાનો જે દેશ માટે ફના થયા છે એમને આજે યાદ કરીને એમનું ઋણ ચૂકવવા માટેનો પણ આ દિવસ છે, ત્યારે આ એની ઉજવણીના ભાગરૂપે આજે આ કાર્યક્રમ અહીંયા હતો bardoli.
Suresh રાઠોડનો રિપોર્ટ, S9 news, Bardoli.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.